ઉત્તરાયણના તહેવારમાં પતંગ ચગાવવાની મજા માણવા માટે ગુજરાત બહારના અને એનઆરઆઈ લોકો પણ મોટી સંખ્યામાં ગુજરાતમાં આવે છે અને અમદાવાદના ખાડિયા, રાયપુરની પોળોના મકાનોના ટેરેસ ભાડે રાખીને ઉત્તરાયણની મજા માણે છે. બહારથી આવતા લોકો માટે અમદાવાદની પોળોમાં ટેરેસ ટુરિઝમનો પણ અનોખો ટ્રેન્ડ વિકસ્યો છે.
અમદાવાદની પોળોમાં ઉત્તરાયણની થશે ઉજવણી. પોળોના મકાનોના ટેરેસ પર ચડીને માણે છે ઉત્તરાયણની મજા. ઉત્તરાયણની મજા માણવા મોટી સંખ્યામાં ઉમટી પડે છે લોકો. અમદાવાદની પોળોમાં ટેરેસ ટુરિઝમનો વિકસતો જતો ટ્રેન્ડ. અમદાવાદના ખાડિયા અને રાયપુર વિસ્તારની પોળોના ટેરેસ પર ઉત્તરાયણ આવતા જ તૈયારીઓ શરૂ થઈ જાય છે. ઉત્તરાયણની મજા માણવા માટે ગુજરાત બહાર અને એનઆરઆઈ લોકો મોટી સંખ્યામાં પોળોના ટેરેસ પર ઉમટી પડે છે. પોળોના અનેક મકાનોના ધાબાઓનું બુકિંગ ઉત્તરાયણના 2 મહિના પહેલાથી જ ફૂલ થઈ ગયું છે.
જો ખાસ તો અમે ઉત્તરાયણનો ટ્રેન્ડ એટલે આપણા સનાતનના તહેવારો એને અમે ફોર્સ આપી રહ્યા છે. અમુક જે એનઆરઆઈઝને બધા જે 31 ડિસેમ્બરમાં 2-2 કલાક ડાન્સ કરવાના એ લોકો 5,000 10,000 રૂપિયા ખર્ચતા હોય તો અમારા ખાડિયા રાયપુર વિસ્તારમાં એ લોકો આવે, એ લોકો જુએ અને એનો જે રિયલ ટેમ્પરામેન્ટ આખો દિવસ માણે કે સવારે 8 વાગ્યાથી રાત્રે 8 વાગ્યા સુધી બધા આવતા હોય છે. ધાબા ઉપર બધા એન્જોય કરે છે, પતંગબાજીની મજા કરે છે, એમને સનબાથ પણ મળી રહે છે અને જે એક એનઆરઆઈ માટે એક આ નવો એક્સપિરિયન્સ છે. અને અમે પણ આજે ટ્રેન્ડને આગળ લાવી રહ્યા છીએ, વધારે ફોકસ કરી રહ્યા છીએ કે જેથી બીજા લોકોને હજી અવેરનેસ નથી એ લોકો પણ અહીંયા આવે, એક જબરજસ્ત ડિમાન્ડ ઊભી થાય અમારા સિટી એરિયાના, ઓલ્ડ સિટી એરિયાના ટેરેસો માટે.
ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણ માટે ટેરેસના ભાડાઓનું ખાસ પેકેજ જાહેર કરવામાં આવે છે, જેમાં પતંગબાજી સાથે બ્રેકફાસ્ટ, લંચ, ડિનર અને સાંજના સમયે ડાન્સ પાર્ટીનો સમાવેશ થાય છે. રૂપિયા 25,000થી લઈને 1.5 લાખ રૂપિયા સુધી ભાડું ચૂકવીને લોકો દ્વારા ધાબા બુક કરવામાં આવે છે.
અમદાવાદમાં જે પોળો છે, પોળોમાં અત્યારે એક નવો ટ્રેન્ડ શરૂ થયો છે, જે એનઆરઆઈસ લોકો છે, સાથે સાથે જે અન્ય જે બીજા જિલ્લા રાજ્યોમાં રહેતા લોકો છે, જે ખાસ કરીને ગુજરાતીઓ છે અને ગુજરાતીઓમાં જે ઉત્તરાયણના તહેવાર છે તેનું ખાસ મહત્વ હોય છે. લોકો અત્યારે હાલમાં પહેલી પસંદ જે છે તે પોળોને આપી રહ્યા છે અને પોળોમાં આવીને જે ધાબાઓ છે, ધાબાઓ રેન્ટ પર લઈને પોતે જે ઉત્તરાયણ છે તે પર્વનો ઉજવણી કરતા હોય છે. અત્યારે આપણી સાથે અજયભાઈ મોદી છે. તેઓ અત્યારે હાલમાં પોતાના જે ધાબા છે તે પણ ભાડે આપે છે અને સમગ્ર જે આ ધાબાઓનું જે આયોજન છે તેમના દ્વારા કરવામાં આવી રહ્યું છે. અજયભાઈ, ખાસ કરીને જે અત્યારે હાલમાં જે લોકોમાં અને એનઆરઆઈમાં ખાસ કરીને જે ટ્રેન્ડ વધી રહ્યો છે તે બાબતે આપનું શું કહેવું છે?
જી નમસ્કાર. ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણ આમ તો વર્ષોથી અહીંયા થતી હતી, પરંતુ અમે લોકો એને કન્વર્ટ કર્યું ટેરેસ ટુરિઝમમાં.
ટેરેસ ટુરિઝમ એટલે હવે શું છે કે જે લોકલ લોકો હતા એ લોકો મોટાભાગે બધા બહાર જતા રહ્યા. હવે એમના વડીલો હોય કે જે પણ કોઈ ઘરમાં રહ્યા હોય તો એ લોકો એમના ટેરેસ રેન્ટ ઉપર આપે તો એનું જે 12 મહિનાનું મેન્ટેનન્સ નીકળી જાય, એ લોકોનું જે મ્યુનિસિપલ ટેક્સ હોય, એ લોકોનું કંઈ ઇલેક્ટ્રિક બિલ હોય, તો નાના મોટા ખર્ચા, કારણ કે ઘણીવાર એવું હોય છે કે સિનિયર સિટીઝન તરીકે કોઈની પાસે માગી ના શકાય, તો રૂપિયા માગી શકાતા નથી. તો આવું કંઈક સપોર્ટ હોય તો એનાથી ટેરેસ ઉપર મહેમાનો આવે, મહેમાનોની પણ અમે સારી આગતા સ્વાગતા કરીએ છીએ. અને અહીંના જે લોકલ સ્થાનિકો છે એ બધાને અમે સ્પેશિયલ ટ્રેનિંગ આપીએ છીએ કે તમારે ત્યાં મહેમાન આવે તો એમને કઈ રીતની સારી સર્વિસ આપવાની, બેઝિક સગવડો એમને શું શું આપવાની, જેવી કે જેટલા 10 મેમ્બર હોય તો એમના માટે ઓછામાં ઓછી 5-6 ખુરશીઓ બેસવા માટે હોવી જોઈએ, બાળકો નાના હોય તો એમને થોડો આરામ કરવા માટે એકાદો પલંગ હોવો જોઈએ, એવી રીતે કંઈક પાણીની વ્યવસ્થા, મિનરલ વોટર બોટલ આપવાની, એવી અનેક વ્યવસ્થા છે. આવી રીતે તમારી પાસે જો અમ્બ્રેલા હોય તો ગાર્ડન અમ્બ્રેલા તમે લગાવી શકો અને તમે તમારા ધાબાને એવી રીતે ડેકોરેશન કરો કે તમારા ઘરે તમે મહેમાનોને આમંત્રિત કરી રહ્યા છો.
ઉત્તરાયણમાં પોળોના ટેરેસ પર પતંગ ચગાવવાની મજા અનોખી છે. સાંજે 4થી 6:30 વચ્ચેનું આકાશ તો જોવા જેવું હોય છે. વાડાપોળના રહેવાસી અને ટેરેસ ટુરિઝમના ફાઉન્ડર અજય મોદીનું કહેવું છે કે ટેરેસ પર આવીને બહારના લોકો પતંગ ચગાવવાની મજા માણી શકે તે માટે સમગ્ર વર્ષ દરમિયાન ટેરેસનું યોગ્ય રીતે મેન્ટેનન્સ કરવામાં આવે છે. જો બ્રેકફાસ્ટ, લંચ અને હાઈટી સામેલ હોય તો વ્યક્તિ દીઠ 1500થી 2000 રૂપિયા લેવામાં આવે છે.
એ મિનિમમથી લઈને મેક્સિમમ કેટલા હોઈ શકે?
આમાં ટેરેસની સાઇઝ, આવનારા ગેસ્ટની સંખ્યા, માનો કે હવે આ ટેરેસ છે તો આની અંદર અમે લોકો બહુ બહુ તો 10 મેમ્બરને એલાઉ કરીએ છીએ, કારણ કે પછી કન્જસ્ટેડ થઈ જાય. તો એવી રીતે જેનું મોટું ટેરેસ હોય તો ત્યાં 35 જણા, 40 જણા, 50 જણા, 70 જણા, કારણ કે અમુક સંસ્થાઓ છે, અમુક સ્કૂલો છે, અમુક હવેલીઓ છે, ત્યાં મોટું વોલ્યુમ હોય છે, તો એ લોકોના ટેરેસ પણ ઓન એન એવરેજ ગણાય કે 2000થી 2500, 3000 સુધીનું પર પર્સન ગણાય. અને એવી રીતે જેટલા ઇન્ટુ જેટલા નંબર્સ હોય, જેટલા મેમ્બર્સ હોય એ પ્રમાણે એનું રેન્ટ.
પોળોમાં ઘણા એવા લોકો પણ જેમની આર્થિક સ્થિતિ સારી નથી, તેમને આ ટેરેસ ટુરિઝમથી સારો એવો ફાયદો થાય છે. ટેરેસ ટુરિઝમથી માત્ર ઘર માલિકો નહીં, પરંતુ આસપાસના નાના વેપારીઓ અને અન્ય લોકોને પણ મોટો ફાયદો થાય છે. પતંગ દોરીના વેપારીઓ, નાસ્તાના વેપારીઓ તેમજ ઘરેથી નાસ્તો બનાવતા લોકોને પણ આ 2 દિવસ દરમિયાન વધારાની આવક થાય છે.
ટુરિઝમના મારફતે એ લોકો અહીંયા વર્ષમાં આવે છે, આ 2 દિવસ માટે પોતે પતંગ ચગાવે છે, કાં તો રેન્ટ આઉટ કરવા માટે પણ ઘરની સાફસૂફી કરે છે. અને અહીંનો જે ખાડિયાની રાયપુરની અમારી જમીન સાથેનો સંપર્ક એ લોકો સતત જોડી રાખે છે. અને એકલું ટેરેસ સિવાય પણ ટેરેસની આસપાસના મકાનોમાં રહેતા જે જરૂરિયાતમંદ બહેનો છે, જે નાસ્તા બનાવતા હોય, જે લોકો નાના નાના ગૃહ ઉદ્યોગ કરતા હોય, તો એ લોકો જમવાનું અહીંના મહેમાનોને સપ્લાય કરે છે, તો એમને પણ રોજીરોટી મળે. અહીંના જે સ્થાનિક છોકરાઓ છે એ લોકો પણ નાની નાની પતંગની દુકાનો ટેન્ટ નાખીને બેઠા હોય, તો એ લોકોને પણ એક રોજીરોટી ઉદ્ભવતા છે. એટલે આનો મેઇન આશય એ છે કે એકલું ટેરેસવાળા કમાવાનું નહીં, ટેરેસવાળાનું તો મેન્ટેનન્સ નીકળે, કારણ કે બધું રંગ રોગાન કરે, ડેકોરેશન કરે, તો એ પૈસા તો એમાં ને એમાં એ થઈ જાય. પણ એ સાથે સાથે અહીંની જે જનરલ ઇકોનોમી છે એ થોડી અપલિફ્ટ થાય અને લોકોને, સ્થાનિક લોકોને થોડો આર્થિક રીતે ફાયદો થાય.
Uttrayan ભલે પતંગોનો તહેવાર ગણાતો હોય, પરંતુ અમદાવાદની પોળોમાં આ તહેવાર સંસ્કૃતિની સાથે સાથે રોજગારી અને સામાજિક સહકારનું પણ પ્રતીક બની રહે છે. કેમેરામેન હર્ષ પુરબિયા સાથે હિમાંશુ પરમાર, Pradesh24 Gujarati, Ahmedabad.